તો RTE અંતર્ગત પ્રવેશને લઈ મોટા સમાચાર, વિદ્યાર્થીઓના વાલીઓ માટે ખુશીના સમાચાર. આરટીઈમાં પ્રવેશમાં આવક મર્યાદામાં વધારો કરાયો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. 6 લાખની આવક સુધી RTE અંતર્ગત પ્રવેશ મળશે, તો 15 એપ્રિલ સુધી પ્રવેશ માટે અરજી કરી શકાશે.
આરટીઈમાં પ્રવેશ લેવા માટે આવક મર્યાદા વધારવામાં આવી છે. 6 લાખ સુધીની આવક ધરાવતા, 6 લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ યાની કે લોકો આમાં અરજી કરી શકશે. અગાઉ કરેલી અરજી 2 લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે. 15/4 સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે. તમામ વંચિત લોકો, મધ્યમ વર્ગના લોકો, અંત્યોદય સુધી તમામ લોકો લાભ લઈ શકે એ હેતુસર આ આવક મર્યાદા વધારવામાં આવી છે. RTE એ ગુજરાતની અંદર અનેક અનેક લોકોને સારી શાળાઓમાં વિનામૂલ્યે અભ્યાસ કરવા માટે સરકારનો આ એક ખૂબ સારો એક અભિગમ, પ્રયોગ અને ખૂબ સફળ રહ્યો છે. ત્યારે આજે ફરી વખત હું આપ સૌને કહું છું, 15/4 સુધીમાં ફરી વખત તમે અરજી કરી શકશો અથવા તો જેમણે અરજી નથી કરી એ લોકો ઓનલાઈન અરજી કરી શકશે. અગાઉ જેણે એટલે કે મહિનામાં જેણે અરજી કરી અને આવક મર્યાદાના હિસાબે જે ફોર્મ કેન્સલ થયા છે એ લોકો પણ ફરી વખત અરજી કરી શકશે.